તો જૂનાગઢની જૂડો કચેરીમાં ટીપી સ્કીમની બેઠક યોજાઈ હતી. શહેરી વિકાસ સત્તા મંડળ જૂડો કચેરી દ્વારા બેઠક યોજાઈ હતી. લોકોને ટીપી સ્કીમ બાબતે સમજણ આપવામાં આવી હતી. બેઠકમાં અધિકારીઓએ હાજર રહી માહિતી આપી હતી.
જુનાગઢ મહાનગરપાલિકા અંતર્ગત જુનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળની કચેરી જુડા જુનાગઢ દ્વારા આજરોજ ડ્રાફ્ટ ટીપી સ્કીમ નંબર 11 જુનાગઢ ઝાંઝરડાની owners meeting Shamaldas Gandhi town hall ખાતે રાખવામાં આવેલી. સમય સવારના 11થી બપોરના 2 કલાક સુધી આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, જેમાં ફેસાઇલ માવેન કંપની સુરતની તમામ અમારા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને તમામ ખેડૂતોને આપણે અગાઉથી નોટિસ બજાવી અને જાણ કરવામાં આવેલી કે આ તારીખે સ્થળ અને સમયે ઓનર્સ મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેમાંથી 203 ખેડૂત મિત્રોએ હાજરી પૂરેલી છે. એ ત્યાં રૂબરૂ આવેલા અને દરેકને આ ટીપી સ્કીમ.